મસ્તકને જુદા કર. ધ્રુજી ગયો અશ્વત્થામા. આવી બાગણી મરણ સમયે. આખી જિંદગી જેણે વેર કર્યું હોય ને એ વારસામાં વેર જ દેતો જાય હો ભાઈ. મહાભારતની કથા આપણને એ સમજાવે છે. મને કહેવા દો, આપણા ત્રણ ગ્રંથો, મેઇન ત્રણ ગ્રંથો મુખ્ય, રામાયણ, ભાગવત અને મહાભારત. આનો સાર શું કે છે? How to live, કેમ જીવવું એ રામાયણ શીખવાડે છે. કેમ મરવું એ ભાગવતજી શીખવાડે છે. પરીક્ષિતની કથા આવશે હમણાં કે મૃત્યુનો કાળ નજીક આવે, માણસે શું કરવું જોઈએ. રામાયણના આધારે તમે જિંદગી જીવી જાઓ. રામાયણ જીવતા શીખવે, ભાગવતજી મરતા શીખવે. તમે કહેશો મહાભારત શું શીખવે? શું ન કરવું જીવનમાં આ મહાભારત શીખવે. શું ન કરવું એ મહાભારત શીખવે. જે કામ કૌરવના લોકોએ કર્યા, કેટલું મોટું એ અઘટિત ઘટના મહાભારતની. ભર સભામાં જુગાર રમવો, શકુનીના કપટ દ્વારા બધું જ હારી જવું, દ્રૌપદીનું ચિરહરણ થવું, પાંડવોનો વનવાસ થવો, છેલ્લે મહાભારતનું યુદ્ધ થવું. શેને માટે? બોલે સંપત્તિને માટે, સત્તાને માટે. પોતાના ભાઈઓ એકબીજાની સામે આવી ગયા. જીવનમાં ત્યાગ કરવો, સંપત્તિને માટે પોતાના ભાઈની સાથે ક્યારેય નહીં ઝઘડવું. આ વાત મહાભારત શીખવાડે છે. મહાભારતનું અંતિમ દ્રશ્ય અશ્વત્થામાને કહેવામાં આવ્યું, જા પાંડવોના મસ્તક મને લાવી આપ, એમાંય ભીમનું મસ્તક મારા ખોળામાં આપ, મારે ચીમળી નાખવું છે, પછી જ હું મરી શકું. દુર્યોધન છેલ્લા શ્વાસ લેતો માણસ વેરને છોડી શકતો નથી. અરે ભાઈ બહેન, કોઈને પણ સાથે વેરભાવ થાય, દુશ્મનાવટ થાય, એના મૂળને ઊંડા નહીં જવા દેવા, તુરંત સમાધાન કરી લેવું.
ભર્તુમ પ્રિયમ દ્રય મા પશ્યન કૃષ્ણાસુતા નામ સપતા શેરાંસે પ્રિયમેવ તસ્ય જુપ્સિતમ કર્મ શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
છેલ્લા શ્વાસ લેતો પોતાનો મિત્ર દુર્યોધન એના આત્માને શાંતિ આપવા માટે હાથમાં તલવાર લીધી અશ્વત્થામાએ. લાવ મિત્ર, તારી છેલ્લી ઈચ્છા પૂરી કરું. તારે પાંડવોના મસ્તક જોઈએ છે ને, લાવી આપું છું. ખુલ્લી તલવાર લઈને અશ્વત્થામા રાત્રિના સમયે પાંડવોની છાવણીમાં પ્રવેશ કરે. પણ બનેલું શું? એ દિવસે ભગવાન કૃષ્ણ એ વિજય દિવસ મનાવવા મહાભારતનું યુદ્ધ જીતી ગયા. એ વિજયને મનાવવા માટે પાંચેય પાંડવોને લઈને વનની શોભા જવા માટે નીકળેલા.